જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરશું કે મહિલાઓની આત્મનિર્ભરતા છે એના માટે નવી સખી સાહસ યોજના છે એ શરૂ કરવામાં આવી છે. આ ઉપરાંત બજેટની અંદર પણ મહિલાઓ માટે પાંચ મોટી જાહેરાત છે એ કરવામાં આવી છે. તો આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ ચર્ચા કરીશું કે શું છે, કેવી રીતે લાભ મળે છે અને આખી યોજના શું છે. હવે ગુજરાત સરકાર દ્વારા જારી કરવામાં જે હમણાં બજેટ આવ્યું હતું બે હજાર પચીસ છવ્વીસ, એની અંદર મહિલા સશક્તિકરણને પ્રાધાન્ય છે આપવામાં આવ્યું છે અને એના ભાગરૂપે આપણા જે નાણામંત્રી કનુભાઈ દેસાઈ છે એમને નવી સખી સાહસ યોજના છે એ શરૂ કરી છે. આ યોજના માટે સો કરોડ રૂપિયાની ફાળવણી છે એ કરવામાં આવી છે. આ ઉપરાંત નાણામંત્રીએ જણાવ્યું કે આધુનિક ગુજરાતની અંદર નિર્માણમાં નારી શક્તિની ભૂમિકા છે એ ખૂબ જ અગત્યની છે. આની અંદર મહિલા શિક્ષણ, મહિલા સશક્તિકરણ ઉપર ભાર છે મૂકવામાં આવ્યો છે અને આના માટે નવી સખી સાહસ યોજના છે એ શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત મહિલાઓને સાધન સહાય, લોન ગેરંટી તેમજ તાલીમ છે આપવામાં આવે છે અને એના માટે સો કરોડ રૂપિયાની જોગવાઈ છે એ કરવામાં આવી છે. આ ઉપરાંત બહારગામ રહેતી મહિલાઓ છે એના માટે હોસ્ટેલની સુવિધા છે એના માટે પણ પૈસા છે એ ફાળવવામાં આવ્યા છે. કે રાજ્ય સરકારે કે જે બહેનો ગુજરાતની બહાર ગામ નોકરી કરે છે તેમના માટે ખાસ સુવિધાજનક વર્કિંગ વુમન હોસ્ટેલ બનાવવાનું આયોજન કર્યું છે અને પોતાના ઘરથી દૂર રહેતી વર્કિંગ વુમન માટે અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ અને ગાંધીનગરની અંદર વર્કિંગ વુમન હોસ્ટેલ છે તૈયાર કરવામાં આવશે અને આના માટે સિત્તેર કરોડ રૂપિયા છે એ ફાળવવામાં આવ્યા છે. આ ઉપરાંત બીજી પાંચ સહાયની આપણે વાત કરીએ તો મહિલાઓને આત્મનિર્ભર બનાવવા સખી સાહસ યોજના, વર્કિંગ વુમન માટે અમદાવાદ, સુરત, વડોદરા, ગાંધીનગર જેવા મેટ્રો શહેરની અંદર હોસ્ટેલની સુવિધા, પીએનજી એલપીજી સહાય યોજના અંતર્ગત પાંચસો કરોડની રૂપિયા, વહાલી દીકરી યોજના અંતર્ગત સહાય આપવા બસો ને સત્તર કરોડ રૂપિયાની જોગવાઈ છે એ કરવામાં આવી છે. આ ઉપરાંત મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના માટે ત્રણસો કરોડની જોગવાઈ છે એ કરવામાં આવી છે. કે મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના હેઠળ સગર્ભા જે માતાઓ છે એને એક હજાર દિવસ સુધી પ્રત્યેક લાભાર્થીને બે કિલો ચણા, એક કિલો તુવેર દાળ અને એક લીટર ખાદ્ય તેલ છે આપવા માટે ત્રણસો અને બોતેર કરોડ રૂપિયા છે ફાળવવામાં આવ્યા છે. આ ઉપરાંત પૂર્ણા યોજના હેઠળ કિશોરીઓ જે છે એની કુપોષણની અંદર ઘટાડો કરવાના હેતુ સાથે આપવામાં આવતા પૂર્ણા શક્તિના જે પેકેટ છે એના માટે પણ ત્રણસો ને પાંત્રીસ કરોડની જોગવાઈ છે એ કરવામાં આવી છે. તો આવી રીતે મહિલાઓ માટે ઘણી બધી યોજનાઓ છે એ સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. તો જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.